ચોટીલાના પ્રાંત અધિકારી સહિતની ટીમે ફરી એકવાર એક્શનમાં આવીને કાર્બોસેલ સહિતનો મુદ્દામાલ ઝડપી પાડ્યો છે. સુરેન્દ્રનગર જિલ્લામાં ગેરકાયદેસર ખનીજ ખોદકામ પર દરોડા પાડવામાં આવતા સનસનાટી મચી ગઈ હતી. પ્રાંત અધિકારીની ટીમોએ દરોડા પાડ્યા હતા. ખંપાળિયા, વગડિયા અને ઉમરડા ગામે ખનીજ ચોરીને લઈને કાર્યવાહી કરવામાં આવી હતી. વિસ્ફોટક પદાર્થનો જથ્થો પણ જપ્ત કરાયો હતો. ત્રીસ ચરખી ટ્રેક્ટર, ત્રણસો પચાસ ટન કોલસો, ચાર જનરેટર સહિતનો મુદ્દામાલ હજુ સુધી જપ્ત કરવામાં આવ્યો છે.
રાજ્ય સરકારનો મુખ્ય અભિગમ છે કે જે પણ કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ થતી હોય, ગેરકાયદેસર ખનીજનું ખનન થતું હોય, તે પ્રવૃત્તિઓને સંપૂર્ણપણે અટકાવી અને નેસ્તનાબૂદ કરવી. જેને ધ્યાનમાં રાખી અને અત્રેના સબ ડિવિઝનની અંદર સમાવિષ્ટ થાનગઢ અને મૂળી તાલુકાની અંદર જે ગેરકાયદેસર કાર્બોસેલનું જે ખનન અને વહન થાય છે, એ વહનને સંપૂર્ણપણે અટકાવવા માટે અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ, મામલાદાર થાનગઢ, મૂળી અને ચોટીલાની સંયુક્ત ટીમોએ સવારે છ વાગે મૂળી તાલુકાના અસરુદ્રાળી મૂળી તાલુકાના અસુદરાળી, ખંપાળિયા, વગડિયા, ઉમરાળા અને ગઢડા એમ પાંચ ગામોની અંદર રેડ કરવામાં આવેલી હતી અને આ રેડ દરમિયાન અંદાજિત સાડી ત્રણસો મેટ્રિક ટન કાર્બોસેલ જપ્ત કરવામાં આવેલો છે. સાથે સાથે અઠ્યાવીસ ચરખી છે, પાંચ ટ્રેક્ટર છે, પાંચ કમ્પ્રેસર, ચાર જનરેટર તેમજ બેટરી તેમજ એક્સપ્લોઝિવ મટીરિયલ જે ઉપયોગ થાય છે એ એક્સપ્લોઝિવ મટીરિયલનું એક બોક્સ એમાં બસો નંગ મળી આવેલ છે.